પ્રિમોન્સુન કામગીરીની વાતો અને મનપા કમિશનર દ્વારા ખાડીઓની સ્થિતિ અંગેના નિરીક્ષણ કર્યા બાદ પુણા વિસ્તારની ખાડીમાં કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે, જેને લઈને લોકોમાં પાલિકાની કામગીરી સામે આક્રોશ જોવા મળ્યો છે. surat મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલે પ્રિમોન્સુન કામગીરીનું નિરીક્ષણ કર્યા બાદ પણ હજુ ખાડીઓમાં ગંદકી હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે પુણા વિસ્તારની ખાડીની સમસ્યા યથાવત હોવાનું સ્થાનિકોએ કહ્યું હતું. સ્થાનિકોએ ખાડીમાં કચરાના ઢગલાના ઢગલા વિડીયો બનાવી વાયરલ કર્યા છે અને પાલિકા કમિશનરને ખાડીનું નિરીક્ષણ કરવા આમંત્રણ આપ્યું છે. ખાડીમાં પડેલા કચરાના કારણે ખાડીપુરની સમસ્યા દર વર્ષે રહે છે, ત્યારે ખાડીના કચરાના કારણે પાણીનો નિકાલ ન થતો હોવાનું પણ સ્થાનિકોએ કહ્યું છે.
પ્રફુલભાઈ કાછડિયા, રણુજાધામ સોસાયટી, પુણા ગામ, બોમ્બે માર્કેટ રોડ, surat. આજે લાસ્ટ કમસે કમ 10 વર્ષ થઈ ગયા, અમારે ડ્રેનેજની તકલીફ છે. વારંવાર અમે ફરિયાદ કરી છે ઝોનની અંદર, તો અમને એક જ જવાબ મળે છે કે ડ્રેનેજ સાફ કરાવી નાખીએ એટલે પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. પણ ખરેખર સવારના ટાઈમે ઉઠીને પેલા એસએમસી વાળાને જ કોલ કરવાનો અરજના માટે રહે છે કે ભાઈ, અમારે આટલા નંબર, આ નંબરની ગલીની અંદર પૂરી લાઈન બ્લોક છે. તો વારંવાર જે આ અમે રજૂઆત કરીને અમે થાકી ગયા છીએ અત્યારે, અને અમને કોઈ નિરાકરણ આપતું નથી. અને વારંવારની તકલીફ એક જ રહે છે કે ડ્રેનેજ, ડ્રેનેજ ને ડ્રેનેજ.
આની સમસ્યા કેટલા સમય?
ખાડી સમસ્યા તો સાહેબ બહુ વર્ષ થઈ ગયા, અને આજની અત્યારની હાલની ટાઈમની અંદર જે હોટ ફિક્સિંગના કાગળ આવે ને એ ખાડીની અંદર નાખે છે, અને અત્યારે હાલમાં તમે જોયું બધું જામી ગયેલું જ છે એમને કચરો, બરોબર છે? તો જે કચરો જામી ગયેલું છે એની ઉપર માણસ આ બાજુથી ઓલી બાજુ હાલીને જતો રહે એવી પોઝિશન છે.
શું માંગ છે તમારી?
માંગ એવી છે કે જે આ હોટ ફિક્સિંગનો કચરો જે ખાડીની અંદર નાખે છે એ પહેલા તો બંધ કરવામાં આવે, અને લોકોને હવે અપીલ કરી છે કે ખાડીમાં જે તમે કચરો નાખો છો, રોજ કચરાની ગાડી હરેક સોસાયટીની અંદર આવે છે, તો પહેલા આગ્રહ રાખો કે ગાડીની અંદર કચરો નાખવો, જેનાથી ખાડીની જે ચોખ્ખાઈ છે એની અંદર વારંવાર હરરોજ માણસો અહીંયા સાફ સફાઈ માટે રહેતા નથી કે મહિના બે મહિનામાં એકવાર સાફ સફાઈ કરવા આવે છે, પણ એ માણસોથી થતી જ નથી. જે ક્રેન છે, જેસીબી જેવી કોઈ વ્યવસ્થા હોય, સાઈડ ઉપરથી ઉઠાવી લે કચરો, તો જ આ ખાડીની સમસ્યા સોલ્વ થઈ શકે એમ છે. તો એનું કારણ એવું છે કે બે બાજુ બાંધકામ થયેલા છે, તો મશીનરી જઈ શકે એવી સમસ્યા છે.
પુણા વિસ્તારની ખાડીમાં કચરાનો ઢગલો હોવા છતાં કોઈ નિવેડો આવતો ન હોય અને વારંવારની રજૂઆતો કરાઈ હોવા છતાં પણ તંત્ર દ્વારા કચરો દૂર ન કરાતો હોવાના આક્ષેપો સ્થાનિકોએ કર્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.